પાણીનો મારો હે ધબકો.
પછી તમે આવશો કાઢવા?
તમે મારી જાઓ ને,
મને તરતા ના આવડતું હો, અત્યારે મામીને આવડે. દહીં છે મને
કાશી કેરી ગળી હોય.
કમર ખાઈ જાઓ.
ખાઈ જાઓ.
બેન હાસવતી નથી તને બરાબર એમ લાગે મને.
અડધું ખાઈ લીધું. આય હું તો હાચો હું મારો હાથ કાઢો, તમે રસ લેવાનો ગયા હો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આજે પણ આપણે આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ આપણે છે ને મહેમાનને જોડે લેતા આવ્યા છીએ. અને મહેમાન કોણ આવ્યું ને એ તમે જોશો ને તો તમને થાય હલા લે, આ તો ઘણા દિવસો પછી મહેમાન આવ્યા. બતાવું તમને મહેમાનને, જોઈ લ્યો લ્યો.
મહેમાનના કાંટા કેટલા વાગ્યા જો.
વાડીએ પહોંચ્યા ને ત્યાં કાંટો વાગી ગયો જો.
દવાખાને લઈ જાઓ, જાઓ દવાખાને લઈ જાઓ હવે.
એ ઓલે કંઠારમાં હાથ હોરાઈ ગયો આખો જો.
તે ગાડીમાં આમ હરખું બેહવાનું હોય, આમ ન બેહવાનું હોય. લે
એટલે ગાડીમાં ઓલે વાહન બેઠા હતા ત્યાં હાથ વરાઈ ગયો એવું છે એમ ને.
હા,
ઓહો ભલે
ચાલુ ગાડીમાં બોલો.
લોહી નીકળી ગયું.
ભારે કરી.
તો હવે ફોર વ્હીલ લેવી પડશે કોમલ હાટું એવું લાગે છે.
લઈ લ્યો ને તો કઈશ પછી હું નાઈશ બે બેસી જાઉં એમાં.
ફોર વ્હીલ પણ તાર મામા નથી આવડતી એનું શું કરશું?
એ તો શીખી જવાનું હોય ને.
હોય ને તો શીખી જવાય.
કઈ લેવી બોલ ભાણે, તું કઈ લેવી? થાર લેવી હે? હે
થાર જ લેવાની તો
હલકી બલકી હું લેવી કા કોમલ?
થાર.
લેવી તો પછી હારી લેવાય ને.
કમલ છે ને કૂવો છે ને આખો ભરાઈ ગયો આમ જો પાણીનો. મારો હે ધબકો.
પછી તમે આવશો કાઢવા?
તમે મારી જાઓ ને.
મને તરતા ના આવડતું હો, અત્યારે મામીને આવડે.
મને ક્યાં આવડે?
મને નથી આવડતું, ખોટી વાત છે. હવે
તો આપણે ત્રણમાંથી ડૂબ્યા હોય તો કોઈ બસ આવે તો નહીં જ તેને.
તો પણ પડવું જ નહીં ને, પડવું શું લેવું જોઈએ, એવી વાત જ ન કરાય ને, હારી હારી વાત જ કરાય.
એટલે આ તો હું તો કહું let me try try મારી એવું થાય એમ.
એવી મરવાની ટ્રાય ન મારવાની હોય.
હું કહું આપણે ભાણી ભાણી પાસે ટ્રાય મરાવી.
મને ના આવડતું, નકર હું તો પડું.
આને આવડે. હા શેત્રુજી કાંઠાના રાખ ને એટલે એને આવડતું હોય
મને ના આવડે. તમે કઈ વિદેશના ના, તમે શેત્રુજી કાંઠાના જ છો.
એવું હે કોમલ?
હમ.
ભૂ
હાલો ટ્રાય મારવી છે. હાલો ત્રણે આ જોડે પડી, કોણ આમાં આગળ નીકળે બરાબર બહાર નીકળી જાય.
પેલા કોણ કોનો પેલા જીવ જાય?
આ આયુષ કાંઈક કેવા માંગે છે બે શબ્દ, નહીં તો અલ્પા ફરી ગયા.
હા હાલો હાલો હવે આપણે ક્યાં અમે આ જવું છે.
ગત્તુ કત્તુ છે કત્તુ. હે હાલો ને સાઈ, હમણાંથી ગયા નથી એટલે જોતા એવી કાંઈક કેવી કેરીઓ પાકી છે.
કેરી જોવા જઈએ અંદર.
તો તું મને હું મારે વાહે
બે દી પહેલા આવ્યા ને તે આમ આમ ઘણી કેરી પડી ગઈ હતી નીચે. અને આજે તે જો આ એક બે અને હજી ઓલી સાઈડે છે.
એક જો મારી પાપડી આમ જો પડી.
અહીં વી કોમલ સહી
કમલના ભાઈ હાલા હે હો.
અહીં ચોપડી.
હમ, ચાર પડી જો.
હા ભાઈ છે આગળ હવે
હા હવે છે ને અહીંયા ઘડીક બેસી જાવ. ત્રણે ની ચારે ની એક એક થઈ ગઈ. બોલો આંબો કેટલો આમ પ્રેમી છે જોવો તો, કોઈને વારો તારો કરે નહીં કે ચારે ની એક એક એમાં પાકલ હોય મારી.
ચાર એની એક એક આવી ગઈ. જો અમારે આટલી કેરી ખાઈ જો. હા લે એના મમ્મી ને કોમલ ને કેવી લાગી પાણી?
ઓ
દહીં છે
હમ.
મને
કાશી કેરી ગળી હોય.
કોમલ ખાઈ જાઓ.
ખાઈ જાવ. એમ એવું કરવા ના પાડી કા? તમારી વાડી છે કા કોમલ?
ના રે ના, અને પકવવા દેવાની છે. કેવી મસ્ત છે. હાલો, કઈ બાજુ સડાઈ કરશું?
ઘરે જ આવી ને તડક્યો લાગ્યો બહુ.
ગરમી બહુ થાય છે હો, પણ આજકાલ વધારે પડતી ગરમી છે આજ. પલ્લી ગયા ફેસ જુઓ તમે. અશ્વિન, તાર મમ્મી કોમલ ક્યાં છે?
એ ઘરે.
ઘેરે મેં કે વી આવ્યા આપણે એને કા ઘણા બધા આટા મારી લીધા છે ને હવે છે ને આપણે જવાનું છે ઘેરે.
એ પડી ગયો, એ પડી ગયો, એ પડી ગયો, એ ગયો.
એ ગયો, હાલે નીકળ લેને, ઉતાવળ રાખો, હાલો મોડું થાય છે.
થોડીક હો લીકળવી છે આ તેમ કઈ મોટા મોટા ગેટ ના મૂક્યા, હળગેલી સાવ કટલી છે.
અહીં કેટલી મેકી તો છે ને વાડીમાં, કેટલી જ હોય એમથી અહીં ગેટ ન હોય કઈ લોખંડનો.
ડેલો જ મુકાય કે નહીં?
ડેલો ને મેકાવવો હશે ને તારા માટે મારે હોનાનો ડેલો મેકાવવો હશે. હમ કા ભણી, આપણે હોનાનો ડેલો મેકાવવો છે ને વાડીએ.
હા, સોના નોટ મુકાવા દે.
હા એમ. હા
સોજો હો, અહીંયા ઝટકા છે.
લેને ટ્રાય મારતો.
તમે અડો ને,
અરે આમ જો મજા આવે, જો હું અડું જો એ એ
અડો તો અડો તો અડો તો.
તું જ તો ટ્રાય માર લે, ટ્રાય માર લે. એ એમ ન કરાય, બધા ન કરાય. પાણી આને જાવું લાગે, કેમ લાગે?
એક વાર અડાડ દો ને.
હા હાલ તો ટ્રાય માર તો, હાલ તો અડાડ તો.
આવા તડક્યાની ટ્રાય મારવા જાય બાપરે, તમારે તો કેવું જ છે ને.
કા
હું ચાર વાર અડી ગયેલી છું, કેટલી વાર?
તો કઈ થાય નહીં, ફોટો લાગી જાય દીવાર ઉપર. કા ભણી ભણી દીવાર ઉપર ફોટો લાગી જાય, કઈ થાય નહીં
ઝટકો લાગે, ઝટકો. એ થાય.
ફૂલનો કા
હા, હાર પહેરાવી ને આમ તો મજાનો કેવો સારો લાગે
કોક અગરબત્તી તો કરે હારી, જીવતા કોઈ અગરબત્તી નથી કરતું.
એમ. એટલે તારા હા તે હાલ ને હું અગરબત્તી કરીશ.
રોજ કા.
તમે મને શું પાળો જળ પરવા દઈ દે હો ક્યાંક.
હાલો હાલો, બહુ મજાક કરીએ. હવે જાવું ને ઘરે. ભાણી આજ બહુ આજ બપોરે શું જમવું છે બોલ ભાણી આજ?
બેન ઘરે એકલા છે એન્ડો
હમ શું જમવાનું? શાક ને રોટલી.
તું જે કે એ આપણે કેરીને રસ, મેંગો, દૂધી હલવો. એ કેમ મારે હો?
ઈ ઘરે જઈને બધું એડજસ્ટ કરવાનું. અહીંયા ની હાલો
આજે મારી બેન આવી છે એટલે તારે છે ને જમવામાં વાનગી છત્રીસ ભાતની બનાવવાની છે, બરાબર? હા, નકર પાર્ટી ઉઠી જાહે. કા ભણે?
હા,
તે તમે મહેનત કરાવજો ને, પણ છત્રી હું પાતરી છત્રી બનાવી નાખી.
હા તે તો જાય, હાલો ઘેરે હવે પછી કાંઈક બનાવવાનું.
તમારા બેન હાટુ તા સાંજ્યા લીધા છે એન્ડો
ઘેરે આવી ગયા ને ઘેરે આવીને છે ને બત્રી ભાતની વાનગી બનાવી છે દક્ષાએ. હા, બત્રી ભાતની.
બત્રી ભાઈ કાંઈ ન કર્યું જન તમે રસ લેવા ગયા ને હું નકર તો કાંઈક રોટલી ને એવું કરે તો
હા, શું બનાવ્યું? હું
ભીંડાનું શાક, રોટલા, વેફર તળી.
જો આવું બધું છે, વેફર છે અને ભાત છે અને બીજું શું છે, ભીંડાનું શાક ને એવું બધું છે. પાણી કાંઈ ખવડાવ્યું નહીં કા?
દાળ ભાત છે.
હે
છે તો ખરી, લાટ તો બનાવ્યું.
બેન, હાસવતી નથી તને બરાબર એમ લાગે મને તો.
અડધું ખાઈ લીધું. આય હું તો હાચો મસ્ત મારો કાઢો તમે રસ લેવાનો ગયા હો.
ખાસ
એટલે મેં તો કીધું જ તું રસ લેવા જવાનું, તું કેતી કે ભાત ને એવું બધું બનાવી નાખ્યું.
ખાસ તો છે, ખોટું ન બોલાય.
આ તો બધી નોર્મલ વસ્તુ કહેવાય, રોટલા ને ભાત ને શાક ને એવું બધું.
આવું તો ખાવાનું હોય, કારક રસ ને એવું ખાવું પડે મહેમાન આવતા.
અરે આવું ખવાય? એટલે તારે કેવું છે બોલો, હાલો હું બોલવું છે?
હાલો ભીંડા શાક ખાવા કા ગોલા
આજ તો છે ને જમવાની બહુ મજા આવે છે, કેમ કે બધા ફેમિલી સાથે છે ને બેસી ગયા ફરતા. જો એક બે ત્રણ ચાર પાંચ ને છ. અને ગોલા પલલ મમ્મી એ છે ને ગયા છે માંડવામાં. ક્યાં ગામ ગયા?
બઝુડ
બજોડ ગયા એ. અને મારા મમ્મી પપ્પા ને બધા અહીંયા ગયા છે. તો હાલો હવે આપણે છે ને જમી લઈએ. તો મિત્રો કોમલ નહીં તો છે ને એને ઘેરે જતા રહ્યા જમી કાઢીને પછી. અને અત્યારમાં છે ને દક્ષા અહીંયા કાંઈક કામ કરે, હું બનાવે છો સાઈ?
કાંઈ બનાવતી નથી. તમારે સાવી આમનામ હતી કે નહીં? મેં કીધું કે ખોવાઈ જા ખોટા દોઢસો બસો ની નોખી સાવી કરાવી, એમ કરતા કાલે મેં દસ વાળું કિચન લીધું છે.
હમ
જો તે નાખી દીધું છે, પણ આયુષ ને રમવું છે. જો
હે એટલી કિશન ને રમે છો
એક જો ને આ લીધું છે, આ તો જૂનું છે.
બે લીધા.
એ તમને આ છે કઈ ખબર?
હું
ઓલા પર જમ્મુ કાશ્મીરમાં કેવું થયું
ને ઓલા સત્યાવીસ જણાનું મને છે ને,
એટલા બધા ક્યાં?
સત્યાવીસ છે.
હે એમાં એક ના તો મેરેજ થયા એ કેટલાક છ દિવસ જ થયા ને.
હા હા, એને લગભગ એ બધા કે છે, વિડીયો આવે ઇન્સ્ટાગ્રામમાં ઘણા એને.
હું તો બપોર ઇન્સ્ટાગ્રામ જતી હોય તો નકરું એવું જ આવે, આમ બાય પડખે બેઠી હોય ને એક ભાઈ છે ને આમ મરી ગયેલા, કેમ આમ લોહીનું ઓલું હમણાં ટ્રેન્ડિંગમાં ઓલા ફોટા બધા બનાવે છે બાબલાવાળા, એવા ફોટા ને એવું બધું આવે છે.
હમ
તે મેં કીધું આ શું થયું છે? પછી છે ને આપણને ઇંગ્લિશ વાંચતા તો નથી આવડતું, એ બધા સબસ્ક્રાઈબરને ખબર જ છે.
હમ
પછી ગુજરાતીમાં હતું એક, તે મેં વાંચ્યું હતું, મેં કીધું આ બિચારાને કેવું થયું છે.
એ જમ્મુ કાશ્મીરમાં લગભગ આતંકી ત્રણ આતંકી હતા અને એને બધાને ધર્મ પૂછી પૂછીને માર્યા એવું કે બધા
અને શું કહેવાય, બાયું બાયું ઊભી રહી અને બધા જેન્ટ્સને મારી નાખ્યા.
જ્યાં આપણે તો શું કરીએ, બધાને ભગવાન એના આત્માને શાંતિ આપે, આપણે બીજું શું કરીએ કે સત્યાવીસ જણા એ પણ આપણા બધા ગુજરાતી જ હતા બધા.
હા બિચારાને. હા
એના બે ત્રણ કા આપણા ભાવનગરના એમ કાંક હતા ને, ત્રણ હતા.
હા પણ પાલીતાણા રેલી કાઢી હતી, હતા પાલીતાણાના પણ રહેતા ભાવનગર કાળિયાબીડમાં.
હમ
બિચારા એ બાપ દીકરો બે હતા ને બાકી બધા તો આપણે બીજાને ન ઓળખતા હોય ને.
સારું હાલો તો છે ને એ બધાને ભગવાન શાંતિ આપે એ ટીમ બધાએ પ્રાર્થના કરજો. અને વિડીયો છે ને આપણે અહીંયા કરીએ એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.